નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી MT બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે એરંડા બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં આજે એરંડાના બજાર ભાવ વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર કેવા રહ્યા તે સૌપ્રથમ જાણવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના એરંડાના બજાર ભાવ. રાજકોટ 1240થી 1290, ગોંડલ 1306થી 1306, જામજોધપુર 1105થી 1215, જેતપુર 1051થી 1231, ઉપલેટા 1150થી 1200, વિસાવદર 1000થી 1196, અમરેલી 1189થી 1280, હળવદ 1250થી 1282 રૂપિયા, બોટાદ 808થી 852, મોરબી 1100થી 1290, ભચાઉ 1314થી 1325, દશાપાટડી 1290થી 1295, માંડલ 1280થી 1300, ડીસા 1295થી 1312, મહેસાણા 1306થી 1325, વિજાપુર 1305થી 1322 રૂપિયા, હારીજ 1290થી 1324, ગોજારિયા 1305થી 1325, કડી 1300થી 1321, વિસનગર 1270થી 1322 રૂપિયા, થરા 1315થી 1322, દહેગામ 1300થી 1320, ભીલડી 1001થી 1283, કલોલ 1299થી 1322 રૂપિયા, કુકરવાડા 1290થી 1317, ઈડલ 1301થી 1330, બેચરાજી 1300થી 1317, ખેડબ્રહ્મા 1295થી 1305, સતલાસણા 1290થી 1291, સિંહોરી 1323થી 1333, ઉનાવા 1300થી 1309, લાખાણી 1291 રૂપિયા.